અમારો વિરોધ નથી. અમારી એક સમગ્ર ભારતના અને ગુજરાતના તમામ નાગરિકોને, વેપારીઓને એક અપીલ છે. ઓગસ્ટની બીજી તારીખે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ નાના વેપારીઓને સ્વદેશી જાગરણ અભિયાન અને વોકલ ફોર લોકલ આઇટમ માટે એક આહ્વાન કરેલું હતું. એના ભાગરૂપે કેટ અને Vadodara વેપાર વિકાસ એસોસિએશન દ્વારા એક મુહિમ ઉપાડવામાં આવી છે કે સ્વદેશી અપનાવો, સ્વદેશી જાગરણ અભિયાન. આના માટે અમે લોકોએ 12 ઓગસ્ટના રોજ આખા Vadodara માં 5000થી વધુ દુકાનોમાં હેન્ડબિલ વેચેલા હતા અને દરેક વેપારીઓને વિનંતી કરી હતી કે મહેરબાની કરીને સ્વદેશી ચીજ વસ્તુઓનું વેચાણ કરજો. હવે આગામી દિવસોમાં નવરાત્રિ અને દિવાળી જેવા ફેસ્ટિવલ આવે છે. વેસ્ટ સાઈડ ઉપર દુર્ગા પૂજા અને ઓનમ જેવા તહેવારો નોર્થમાં આવે છે. તો અમે Vadodara વેપાર વિકાસ એસોસિએશન અને કેટ ગુજરાતના તમામ ગરબા આયોજકોને, Vadodara ના તમામ ગરબા આયોજકોને એક વિનંતી કરીએ છીએ કે મહેરબાની કરીને તમારે ત્યાં જે તમે ખાણીપીણીના સ્ટોલ રાખો છો એમાં એક પણ વિદેશી આઇટમોના ખાણીપીણીના સ્ટોલ ના રાખશો. સ્વદેશમાં આપણે ત્યાં ખૂબ સરસ વસ્તુઓ સારી ખાણીપીણીની મળે છે, ટેસ્ટી પણ હોય છે, કિફાયતી પણ હોય છે. તો મહેરબાની કરીને દરેક આયોજકોને વિનંતી કે તમે વિદેશી ખાણીપીણીના વસ્તુઓના સ્ટોલ ના રાખશો. આ ગરબા આયોજકોને અને દુર્ગા પૂજાના પંડાલોવાળા તમામ આયોજકોને લાગુ પડે છે. અને આપના માધ્યમથી હું જણાવવા માગું છું કે નાગરિકો પણ ધારો કે કોઈ જગ્યાએ વિદેશી ચીજ વસ્તુઓની ખાણીપીણી મળતી હોય તો મહેરબાની કરીને તમે ફક્ત આપણી સ્વદેશી આઇટમોનો જ ખાણીપીણીના સ્ટોલ પાસે જજો. અને આ ઉપરાંત નવરાત્રિ અને દિવાળી આવે છે, ઓનલાઈનનો બિઝનેસ એટલો બધો વધી ગયો છે, અમારા હજારો લાખો વેપારીઓ ઓનલાઈન બિઝનેસની સામે ટકી રહેવા ઝઝૂમી રહ્યા છે. તો તમારા માધ્યમથી દરેક નાગરિકોને વિનંતી છે, દરેક વેપારીઓને વિનંતી છે કે એક વેપારી બીજા વેપારી પાસેથી ખરીદી કરે અને નાગરિકો પણ વેપારી પાસેથી જ ખરીદી કરે. હવે એવું કાંઈ નથી રહ્યું કે ઓનલાઈનની વસ્તુ સસ્તી મળે. ઓનલાઈનમાં પણ ખૂબ મોંઘી વસ્તુ, ડુપ્લિકેટ વસ્તુ અને ખરાબ વસ્તુઓ મળે છે. એક વખત તમે અમારા વેપારીઓ પાસે જાઓ અને વેપારીઓ પાસે ભાવ કમ્પેર કરો. મારા દરેક ઇલેક્ટ્રોનિકના વેપારીઓ, મોબાઈલના વેપારીઓ, કપડાના વેપારીઓ, બૂટ ચપ્પલના વેપારીઓ, દરેક જણ તમને સારું ડિસ્કાઉન્ટ આપે છે, સારી સર્વિસ આપે છે. તો માટે એક વેપારી બીજા વેપારી પાસે ખરીદી કરે અને દરેક નાગરિક લોકલ દુકાનોમાંથી ખરીદી કરે તો અમારા નવરાત્રિ અને દિવાળી જેવા તહેવારોમાં બજારમાં રોનક આવશે.